મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને ભાઈ. તો સવાર થઈ ગઈ છે અને અત્યારે લગભગ વાગી ગયા છે, 5 વાગ્યા છે. આપણે ફર્સ્ટ શિફ્ટમાં જવાનું છે એટલે 4:30 ઉઠી ગયો છે. એને કૌશિકભાઈ આવી ગયા છે. દિવાળી કરીને અટાણે ગાડલું પથારી હમી કરી અને સુઈ જવાનું છે. નાઇટ છે કૌશિકને, અને આપણે જવાનું છે કંપની અત્યારે, અને આવીને આપણે જવાનું છે ઘરે. સાંજ જવાનું છે, ઘરે જવાનું છે. તો એવું છે, તો ચાલો ફટાફટ કંપની જાય. હજી તો 5:30 જવાનું હોય, પણ તો આપણે થોડાક પહેલા આવી જાય, કેમ કે પછી કઈ ઉતાવળ કરવી ના પડે એવું. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો હે ને, હું બાઇકમાં જતો તો જ પણ અધ વચ્ચે ઉતરી ગયો, મતલબ કે જ્યાં જવાનું હતું ને ત્યાં ગયો નહીં, એને પહેલાં જ ઉતરી ગયો થોડુંક. કેમ કે તમને હે ને અમારી જે કંપની છે, મારી જે કંપની છે એ અંદર રહેવાની કેવી ફેસિલિટી આપે એ દેખાડું છું. મતલબ વડોદરામાં એલેમ્બિક એટલે બહુ એટલે બહુ મોટું નામ છે, પણ તો છે ને કે મેં કીધું આમ તમને દેખાડી દઉં કેવી હોય. આ તો મતલબ એક રસ્તો છે ખાલી હણગાર્યો, તો એ દેખાડવા આવ્યો તમને છે ને. આ મિત્રો આ એલેમ્બિકનો રોડ છે, અને આમ નામ જો આ બધું, આ બધો ઇલાકો અને આ બધું છે ને એ કંપનીનું છે. આમ નામ જો આ છે, કેવો મસ્ત હણગાર્યો છે જો. આને બહુ રૂપારું લાગે. આ તાજી તમને છે ને કે વિડીયોમાં એવું બધું બહુ દેખાય નહીં, લાઇટિંગ ને હોય ને વિડીયોમાં, મતલબ આપણે થોડા આઈફોન છે એવું બધું આવે એટલે બહુ દેખાય નહીં. બાકી બહુ મસ્ત જોરદાર એટલે જોરદાર શણગાર્યું છે. તો આગળ કંઈક આ ટાઈપના ફૂલ બનાવેલા છે. જો મિત્રો મસ્ત છે. જો આ રહ્યું અમારી કંપની નામ તમને દેખાડું, એમ્બિક સિટી. અને મિત્રો અમારી કંપનીની બસ કઈ છે ખબર? જો આ બધી પડી ને જો આ જાય છે પટેલની આ છે ને, આ મિત્રો અમારી કંપનીની બસ છે. જો એવી આરએસ છે, આ બસ છે. આ બધી જો આ અહીંયા દેખાય, અહીં સામે છે આ બધી બધી જો આ એલમનો માર્કો છે. આ બધી અમારે છે ને અમારી કંપનીની બસ છે ને, આ બધું કંપનીનું જ મતલબ રોડ ને કહેવાય. તો ત્યાં જ પાર્કિંગ થયેલી હોય અત્યારે, અત્યારે ઉપડવાની હોય એટલે. અને અહીંયા અમારા બાજુમાં જ ભાઈલાલ અમીન કરીને હોસ્પિટલ છે, કંપનીની છે, બહુ મોટી હોસ્પિટલ, બહુ મોટું નામ છે. એટલે એમ કે આ બધો ઇલાકો અમારો એલેમ્બિક કંપની વાળાનો છે એવું. તો ચાલો હવે આપણે 20 મિનિટ રહી છે, ફટાફટ જાય. આ તો પૂગી જાય તો ગયું ને, પાછ તમારા માટે પાછો આવ્યો વિડીયો ઉતારવા માટે એવું છે. જો મિત્રો આ છે ને આપણે બીજો ગેટ છે એલેમ્બિકનો. જો આ રહી આપણી એલેમ્બિક છે ને, એલેમ્બિક, અને આ ગેટ છે જો મિત્રો એનો. જો તમે વિચારો અંદર કેટલું મસ્ત બધું છે શણગારેલું. 125 વર્ષ જૂની છે ને આ એનું શણગાર જો તમે.
તો મિત્રો, આ કંપનીની છે ને ઓફિસ ને ગેટ છે ને એની સામે જ છે. આમ હું હોસ્પિટલનો હમણાં કહેતો હતો ને, જો આ પિંક કલરનો કલર દેખાય ને એ હોસ્પિટલનો હે. નથી દાતું. આ છે જો ભાઈલાલ અમીન હોસ્પિટલ, જો નામ તમને દેખાડું અહીં, જો આ રહ્યું. આ છે ને આ અમારી કંપનીની હોસ્પિટલ છે મિત્રો, એવું છે. તો મિત્રો, આપણા ફર્સ્ટ શિફ્ટ કરીને આવી ગયા હતા, નાહી ધોઈ લીધું, તૈયાર થઈ ગયા છે અને હવે જવાનું આપણે છે જમવા માટે. અને ત્યાંથી પછી આપણી બસ છે 8:30 વાગ્યાની, ત્યાં જવાનું છે. એક ભરી લીધો મિત્રો. અને જો આપણા કૌશિકભાઈ આવી ગયા છે દિવાળી કરીને. તો શું કવા, કેવી મજા આવી ઘરે ભાઈ?
જલસા પડી ગયા લે.
એ કવે ઓલી બંદૂક ફોડી હતી ખબર છે?
બંદૂક નહીં,
આમ કરી શું કહેવાય?
અડી અડી
અડી
હું અડી.
અડી અડી.
હા ભાઈ, કવો અડી ફોડીને આવ્યો હે ભાઈ.
કવાભાઈ આવી ઘરે આવી કવાડી ફોડીને આવ્યો હે, તો આજની પાર્ટી એના તરફથી.
હા હા, આજની પાર્ટી કવા તરફથી ભાઈ.
કવાભાઈ આજે ખવડાવશે આપને.
હા
ગાઈસ, કવાભાઈ આપને ખવડાવવાના.
હાલો ભાઈ, કવાભાઈ શું ખવડાવવાનું હે?
બરાબર.
બરાબર નહીં ખવડાવવાનું શું હે?
હવે જેને હવે કઈ હોય નવું એને પાર્ટી દેવાની હોય ને.
મારે શું કઈ નવું નથી. આ મિત્રો શું થાય ખબર, હું ઘરે જાઉં ને મેરી માટે તો એને એમ કે મારી હગાઈ છે.
આ ઘેરે જઈએ તો એને પાર્ટી દેવાની હોય.
આને એવું થાય છે, હગાઈ નથી ગાંડા, જલ છે હજી, જલ પછી હગાઈ આવે, પછી દેવાની હોય પાર્ટી.
બરાબર. એમને
હા તો ચાલો મિત્રો, હવે આ અમે જઈએ, હવે જમતા આવી.
એવું
શું કેવું કવા, ક્યાં લઈ જવા? કડી ફોડી નાખી કવા અહીંયા, તો હવે આપણે કવાની ફોડી નાખી.
કરી
હલાલ કવા ક્યાં જાવ?
કરી કરી બરાબર. ચાવી તો લઈ લે ગાડીની તો. બરાબર ને લાંબા
હવે ગાડીની ચાવી લઈ લઈ ભાઈ. આપણે અટાણે તો કૌશિકની એકની જ ગાડી છે, તમને ખબર છે ને, એટલે ઈ જ વાપરવાની હોય આપણે. હમણાં કવો નતો, તમને ખબર છે ને કેટલી વાપરી ગાડી. હું આમ હું જો
મારા વિડીયો જોવા જેવા.
આ લોકમાં આવ્યું હે. હા હા ખરેખર લોક જોતો તો આવી તને ખબર પડી જાય.
લોક જોઈ લેજે, લોક જોઈ લેજે.
તો ચાલો ભાઈ, હવે હે ને ફટાફટ જમતા આવી ત્યાંથી જવાનું છે. હવે બસમાં મને કવો મૂકી જાય એટલે પછી ત્યાંથી વહી ગયા આમ. જો મિત્ર, મેં એને લાંબાને ઉતારવા દીધું તો કે કરું હું કરું હું, મેં ઉતારવાનું છે, બીજું શું કરવાનું? શું કરો એ શું કરો તું?
જોયું ગાઈસ, જોયું? આ જોયું તમે? આ બધી આ એની ભળવાઈ એટલી એટલી આ બધી સજ ધજ કે ચલા.
બરોબર ક્યાં આવી?
ગાઈસ,
ગાઈસ, જલ હે મારી જલ.
આની ડીકે ની જલે, પણ તમને હજી સુધી કોઈ કઈ કીધું નથી એને. જોયું, તૈયાર થઈને જાય. આજ આખો દી આ પાર્લરમાં ગયો તો. હા હા, એને જલ હે એટલે.
પાર્લર ને એલએમડી માં પાર્લર
હા, અને આ અમારો કહો. હા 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 ગાઈઝ,
ક્યાં આય?
એમાં કવો વચ્ચે છે ને એટલે કવાને રાખવો લુખો. ફાઇનલી મિત્રો આપણે જ્યાં જમવા જવાનું હતું ત્યાં આપણે પૂગી ના ગયા, દુકાન બંધ છે લાભ પાંચમ. હવે આપણે બીજી દુકાન આવ્યા છે, બસ સ્ટેશન પર છે.
હું તો ના કહું, એમ નો કહેતી ભાઈ, આમાં કોણ છે ભાઈ?
જો જઈ લે જઈ લે જઈ લે, આ દાંત કાઢે. એ એ પૈસા કોણ દેવાનું હે લાંબા?
સ્પોન્સર હે ભાઈ, એ અમારા સ્પોન્સર હે,
જમીન નક્કી થાય આમાં.
એ हमारा साहब है, इसके हम है ना वो खातिरदारी भी कर देते हैं कभी कभार।
અમારા ખાતે.
તો ભાઈ આજના પૈસાનો ખર્ચો, મતલબ જમવાનો ખર્ચો આપવાનો છે આપણે ભાઈ કૌશિકભાઈ. કેમ કે અહીંયા શું ફોડ્યું તું? અડી અડી, હા એ અડી ફોડી, તો હવે આપણે એની ફોડવાની અડી.
અડી પડી હતી એની ફૂટ છે આજ.
તો શું મગાવ્યું હે અમે ભાઈ?
બતાવજો, મેનુ બતાવજો.
10 જો ભાઈ આ અમે મગાવ્યું હે એ વાલા, કેમ કે આમાં હે ને અનલિમિટેડ છાશ મળે, બાકી એક બીજી બધી થાળી છે ને એમાં છાશ મળે નહીં, એટલે આપણે છાશ જ પીવી હોય એટલે માટે ગુજરાતી થાળી મગાવી છે. ચાલો મિત્રો ફટાફટ જમીને પછી જાય.
લિમિટેડ લખ્યું, લિમિટેડ લખ્યું નીચે
હે પાપડ છાશ લિમિટેડ. ના ના કીધું ને અનલિમિટેડ નું કીધું ભાઈ, તો પાડી લઈએ આપણે એને.
એક્સ્ટ્રા.
ફાઇનલી મિત્રો આપણે 8 નહીં પણ 10 કલાકના સફર પછી આપણે ભાઈ પૂગી ગયા છે આપણી મંજિલે. મંજિલ એ કે જો આપણું પડાણાનું પાટિયું છે, જો મારી પાછળ દેખાય છે આ પડાણાનું પાટિયું છે મિત્રો. તો પૂગી ગયું અને આજે જ ખરેખર બસમાં મને તકલીફ પડી એટલે વાતું પડી. એમાં શું મળ્યું ઓછી તેનું પરિયાણ થયું હતું ને એટલે આપણે સોફાવાળી બસ બુક થઈ નથી, તો પછી સીટવાળી કરવી પડી. એ પાછી જો કે પ્રાઇવેટ બસો તો હોય જ નહીં, એટલે એસટી કરવી પડે. એટલે એસટીમાં તમને ખબર છે કે એવું થાય. અને સોફાવાળી હતી પછી છે ને લાસ્ટમાં 1500 રૂપિયા એના ભાવ કરી નાખ્યા હતા. તો પછી મેં કીધું ભાઈ 1500 એક દીના દેવા, મેં કીધું 8 કલાકના એક દી તો ભોગવી લઉં, બીજું શું હોય. તો આપણે સીટમાં આવ્યા તો થોડીક તકલીફ પડી, મજા ના આવી એમ. આમ મતલબ સીટમાં તો મજા ના જ આવે રાતે ટ્રાવેલિંગ કરવાનું. કંઈ વાંધો નહીં, એવું તો ચાલતું હોય. આપણે ક્યાં ભાઈ વીઆઈપી માણસ છે, તો એવું છે. અને પડાણા પૂગી ગયા છે ને બાપાને ફોન કરી દીધો છે ને હવે આવે છે અહીંથી અમે આમ આગળ રહી છે પડાણાથી આમ અંદર લગભગ 6-7 7 કિલોમીટર થતું હોય, એના વધી જતું હોય એટલા કિલોમીટર થાય છે, એટલે એને આવતા વાર લાગશે થોડીક. તો એવું છે. તો ત્યાં સુધી અહીંયા આવીને આપણે મતલબ કે ઊભા રહીને આપણે થોડોક વ્લોગ એડિટ કરી નાખીએ, કેમ કે આપણે એડિટનો ટાઈમ મળતો નથી. અને અહીં આવવાનું કારણ શું છે ખબર મિત્રો? અહીંયા આપણે છે ને લાખા બાવળ મામા દેવનું મંદિર છે, તો ત્યાં છે ને મતલબ પ્રોગ્રામ છે, તો મતલબ એના માટે હું આવ્યો છું. મેં બેસતા વર્ષની દી છે ને એના ભગત એને કોલ કર્યો હતો ને મતલબ રામ રામ કરવા, તો પછી એણે ધરાર કીધું છે કે ભાઈ નહીં તારે ગમે એમ કરીને આવવાનું જ છે. મારથી વળી કહેવાય કે મેં કીધું ભાઈબંધના લગ્ન છે ને તો હું આવીશ. તો કે ભાઈબંધના લગ્નમાં જવું છે તારે નહીં ક્યાંય પ્રસંગ છે ને આવવું નથી નહીં કે તું મોટો થઈ ગયો ને પૈસા વાહે પડી ગયો ને એવું બધું ઘણું સંભળાયું મસ્તી મસ્તીમાં. તો એના માટે આપણે આવ્યા છીએ ભાઈ. આપણે એક ઓફ હતો ને એક રજા પડશે એટલે કંઈ વાંધો નહીં.
અને બીજી એક્સાઇટમેન્ટ એ છે મિત્રો કે આપણે હાંકવાની છે આપણી બ્લેક બ્યુટી. મતલબ કે પાછું અહીં ઘરે આવું એટલે હાંકવાની જોઈએ, કેમ કે હું છે ને લગભગ ગાડી લઈને ડાયરેક્ટ વયો ગયો તો પછી મેં કોઈ દી આઈડી નથી ને અહીંયા આવ્યો નથી. અને ત્યાં મેં મિત્રો વ્લોગ ઉતાર્યો નતો, મતલબ ગાડી લીધી ત્યાં મતલબ મેં કે વ્લોગ મૂકી દીધો હતો ઉતારવાનો બનાવવાનો ને એ બધું, તો એના માટે ઉતાર્યો નતો. તો હવે આપણે કાલે નહીં પણ હા કાલે એટલે આજે જ સવારે હું જઈશ તો દેખાઈશ તમને આપણી બ્લેક બ્યુટી, તમને દિલ ગાર્ડન ગાર્ડન થઈ જશે. કમેન્ટ કરી દેજો મિત્રો કેવી આપણી ગાડી છે. તો ચાલો હવે થોડીક વાર આપણે અહીં વાઇટ જોઈ, પપ્પા આવી જાય પછી ઘરે જાય અને પછી એકાદ 2 કલાક જો આરામ મળે તો કરી લેશું, નકર પછી ના જો કે મળવાનું છે વાં હજી થોડુંક મોડું જવાનું છે તો મળી જાય. ફાઇનલી મિત્રો આપણે ભાઈ ઘરે પૂગી ગયા છે. ઘરે પૂગી ગયા હતા તો જોવું જોઈએ કેવું આમ અંજવારું થઈ ગયું છે, એટલે હુવા હે તો નહીં, કેમ કે હવે હું તો પછી ઉઠું નહીં હું. અને હું અત્યારે જાઉં છું ભાઈ જો આપણા દાદાના મંદિરે એ પગે લાગવા જાઉં છું. પણ જોવું જોઈએ આપણા પગ ઓલા રહ્યા ને બૂટું પહેરતા હોય તો આમ હલાતું નથી. જો આ કાંકરા એવા છે, હલાતું નથી એટલે લંગડે લંગડે જાય છે. અને આ આપણી છે મગફળી જો મિત્રો, અને હજી છેલ્લું પાણી કાઢી લીધું છે ને હવે ઉપાડવાની ચાલુ છે. મમ્મી અહીંયા ડેઈલી સવારે આવી જાય, ધૂપ દીવાન બધું કરે, સાફ સફાઈ કરે. અને આ જોવું જોઈએ આપણે બે બળદું ઊભા છે. અહીંયા છે મિત્રો, અહીંયા છે આપણી બ્લેક બ્યુટી જે ઢાંકીને પડી છે. અને એવું બધું છે. આ આપણી વાડી છે. આ જો સાહેબનો છે હમણાં શું કહેવાય ઉદ્ઘાટન હતું આ બંગલાનું, તો અહીં બધું કર્યું હતું. તો એવું છે મિત્રો, હવે આપણે હોવાનું છે નહીં, તો હવે બધા પગે લાગી લઈ, પછી નાતા આવીએ, ફ્રેશ થઈ જાય, નાહી ધોઈ કપડાં પહેરીને થઈ જાય તૈયાર. તો ચાલો આપણે દર્શન કરી લઈએ. શું કરો મમ્મી? સાફ સફાઈ.
સાફ સફાઈ.
આપણે અહીંયા મંદિરે આપણે દર્શન કરી લીધા. મંદિરે છે વાછરા દાદા એક છે, એક છે છત્રપાલ દાદા ને એક છે નાગેશ્વરી માતાજી. તે તનના દર્શન થઈ ગયા છે. હવે તમને ખબર હશે આગળ તમે લોગમાં જોયું તો અહીંયા આપણે વાવ આગળ છે ને સુરાપુરા છે, સુરાપુરા દાદા. તો આપણે હવે ત્યાં જવાનું છે. અને મિત્ર હે ને બહુ કાંકરા ખૂટતા હતા, જો મમ્મીને ચંપલ લઈ લીધા મેં.